હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે મિલેટ નવી રેસીપી આપણે બનાવશું. જો આ છે કીનવા અને આને લિટલ મિલેટ પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે હવે આને સરસ રીતે ધોઈ અને 4-5 કલાક આપણે પલળવા દેવાનું છે. હંમેશા મિલેટ્સને પલાળીને જ ઉપયોગ કરવો. પછી આપણે એને બનાવવાની છે ખીચડી, એટલે આપણે એની અંદર શાકભાજી એડ કરશું, જેમ કે વટાણા છે, બટેટા છે, રીંગણા છે, એ બધું હું તમને હમણાં કહી દઉં. પહેલાં આપણે આને સરસ રીતે ધોઈને પલાળી દઈએ. સરસ રીતે એને આપણે સાફ કરવાના છે. મિલેટ્સ હંમેશા ધોઈને અને સાફ કરીને જ લેવા. 3-4 કલાક આપણે પલાળવાના છે. અને જે ડાયટ પ્લાન કરતા હોય એના માટે તો આ કીનવા એકદમ ઉત્તમ છે અને ખૂબ ફાઈબરથી ભરપૂર હોય છે. જો એકદમ ગંદુ પાણી હોય એને આપણે કાઢી લઈશું. હવે ઝીણું મિલેટ હોવાથી આપણે આ રીતને એને પાણી ગંદુ કાઢી લેવાનું છે. હવે આપણે એને બીજો વાર ધોશું પાણીથી. ધોઈને આપણે સરસ સાફ કરી લીધી છે. હવે પલળવા માટે આપણે એમાં પાણી એડ કરશું. પાણી આપણે થોડુંક ઝાઝું જ એડ કરવાનું છે, જેથી કરીને સરસ રીતે પલળી જાય અને પછી આપણે એ પાણી કાઢી લેવાય. તો ચાલો હવે આપણે એને 3-4 કલાક માટે પલળવા રાખી દઈશું. 2થી 3 કલાક થઈ ગઈ છે અને આપણા મિલેટ્સ પલળી ગયા છે સરસ. તો ચાલો હવે આપણે આ જે પલેલું પાણી છે એને સરસ રીતે કાઢી નાખશું પહેલાં, પછી બીજા પાણીથી પણ ધોઈ લેવાનું છે સરસ. જો આ પાણી કાઢી લીધું છે, હજી એક આપણે પાણીથી ધોઈ નાખવાનું છે. પછી એમાં આપણે ફોતરા વગરની મગની દાળ નાખશું અંદર, જે મેં ધોઈ નાખેલી અને તૈયાર રાખેલી છે. મેં અહીંયા છડી દાળ લીધેલી છે અને એ ધોઈ નાખેલી છે મેં. તો હવે આપણે આ કીનવાની અંદર મિક્સ કરી દઈશું. મિક્સ કરીને પછી આપણે કુકરમાં આપણે એને પહેલાં બાફી લેવાની છે. કુકરમાં હવે આપણે એને બાફી લેશું.
બાફવા માટે આપણે પાણી, મીઠું અને હળદર એમાં નાખી દેવાનું છે. હવે એમાં જોતા પૂરતી હળદર અને મીઠું નાખી દેવાનું છે. ચાલો હવે આપણે એને ઢાંકણ ઢાંકીને બાફવા મૂકી દઈએ. હવે આપણે ખીચડીમાં શાકભાજી કયા નાખવાના છે એ પણ હું તમને બતાવી દઉં. મેં જો એકદમ કમ્પ્લીટ સુધારીને સરસ મજાનું સુધારીને તૈયાર રાખ્યું છે. તો જો પહેલાં તો છે ટમેટાં, આ લીલી ડુંગળી. તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો સૂકી પણ નાખી શકો. લીલું લસણ છે, લસણ તમે ખાતા હોય તો નાખવાનું, નકર નહીં નાખવાનું. ફ્લાવર છે, ગાજર, વટાણા, મકાઈના દાણા, પાલક, કોબી અને શિમલા મિર્ચ. પછી વઘાર માટે આપણે લેશું શેડિયા મરચાં, સૂકું મરચું, તમાલપત્ર, એક બે લવિંગ, પછી આદું અને મીઠો લીમડો. આ બધું આપણે વઘારમાં એડ કરવાનું છે. અને પછી બીજા બધા આપણે જે આ મસાલા છે એ બધા આપણે નાખવાના છે, એ હું તમને બતાવીશ. બફાઈ ગયા છે, તો ચાલો હવે આપણે જોઈ લઉં. કુકર પણ મારું ઠરી ગયું છે, સરસ. જો એકદમ સરસ બફાઈ ગયેલું છે. તો ચાલો હવે આપણે એનો વઘાર કરશું. તવલું ગરમ મૂકી દીધું છે અને હવે એક ચમચી આપણે ઘી નાખશું. હવે આપણે અંદર તેલ પણ એડ કરશું. તમારે એકલા ઘીથી વઘારવું હોય તો તમે વઘારી શકો છો. મેં તેલ અને ઘી બંને લીધેલું છે. હવે આ ગરમ થઈ જાય એટલે એમાં પહેલાં આપણે રાઈ નાખવાની છે. તેલ આપણું સરસ ગરમ થઈ ગયેલું છે, તો હવે આપણે એમાં રાઈ નાખી દઈશું. હવે રાઈ ફૂટી જાય એટલે આપણે આખું જીરું નાખવાનું છે. હવે આપણે એમાં નાખશું સૂકું મરચું અને તમાલપત્ર, લવિંગ, લીલા મરચાં, મીઠો લીમડો અને હિંગ. હવે આપણે એમાં નાખશું પહેલાં તો ટમેટા. ટમેટા નાખ્યા બાદ આપણે નાખવાનું છે આદુ. હવે થોડુંક મિક્સ કરવાનું છે, સરસ રીતે મિક્સ કરવાનું છે. મિક્સ થયા બાદ હવે આપણે લીલી ડુંગળી નાખી દેવાની છે, લીલું લસણ, ગાજર, વટાણા. એમાં એડ કરી દઈશું.
હવે મિક્સ કરી દેવાના છે. જોતા પૂરતું આપણે નાખવાનું છે મીઠું. હવે એને હલાવતું રહેવાનું. હવે આપણે એમાં થોડીક નાખી દઈશું હળદર. ખીચડીમાં તો નાખેલી જ છે, પણ આમાં થોડીક શાકભાજીમાં આપણે એના પૂરતી નાખી દઈશું. પછી ધાણા જીરું નાખવાનું છે અને થોડુંક લાલ મરચું. સરસ રીતે મિક્સ કરવાનું છે અને ચડવા દેવાનું છે એને. હવે થોડી વાર માટે આપણે ઢાંકી દેવાનું છે, જેથી કરીને વરાળમાં સરસ રીતે ચડી જાય. જુઓ, થોડુંક ચડી ગયા બાદ આપણે થોડુંક પાણી એડ કરવાનું છે અંદર, જેથી કરીને આપણે ખીચડી સરસ ઢીલી ઢીલી થાય. હવે ફરીવાર આપણે એને ઢાંકીને સરસ રીતે ચડવા દઈશું, એટલે વટાણા છે બધું ચડી જાય શાકભાજી. હવે આપણે જોઈ લઈશું કે ચડી ગઈ કે નહીં. જો, આ સરસ રીતે ચડી જ ગયેલું છે. ખીચડીમાં જો પાણી હોય તો પાણી નાખવાની કંઈ જરૂર નથી, તો એની મેળે જ ઢીલી થઈ જાય. હવે આપણે આ કીનવાની ખીચડી આપણે અંદર મિક્સ કરી દેવાની છે. પછી સરસ રીતે હલાવી લઈશું, સરસ રીતે આને મિક્સ કરી લઈશું આપણે. જો એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે આપણે. જો, મારી ખીચડી કેટલી સરસ થઈ છે. તો ચાલો, તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હવે ઘડીક આપણે એને ચડવા દેવાની છે, જેથી કરીને મસાલા એકદમ સરસ આપણે મિક્સ થઈ જાય. આ ખીચડી તમે જરૂર ને જરૂર બનાવજો અને પછી મને કહેજો કેવી લાગી. અને એકદમ હેલ્ધી ખીચડી છે, આ કીનવાની ખીચડી છે. જો તમારે કીનવા જોતા હોય તો મારો કોન્ટેક્ટ કરજો. હવે મારી ખીચડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કોથમરી ઉપરથી નાખી દઈશું. તો ચાલો, હવે હું ગરમા ગરમ જમી લઉં છું. તમે પણ હવે ઘરે બનાવજો અને મને કોમેન્ટ કરજો. ચાલો, આવજો.